સમજાવે એને સદગુરુ કીધા. અને આવા સદગુરુનો મહિમા આદિ અનાદિકાળથી ચાલતો આવે છે. તો એ મહિમાને સુપાત્ર શિષ્ય જાળવીને રાખે છે. કારણ કુપાત્ર હોય એ બગાડે છે. આકાશમાંથી તો મસ્ત પાણી વરસી રહ્યું છે, સ્વાતિ નક્ષત્રનું બુંદ, બરાબર નેર પાણી છે, પણ જો સાપના મુખમાં પડે તો શું થાય? ઝેર, વિષ બની જાય છે. એ જ પાણી ઝેરીલો થાય. અને વાંસ હોય, વાંસ ઉગેલા હોય ને એમાં પડે તો કપૂર થાય છે, બરાબર. અને જો ધૂળમાં પડે તો ડોળો થઈ જાય છે, કાદવ ને કિસળ. એ જ પાણી ઉપરથી નીર વરસે છે ચોખ્ખું, અને ગંગા નદીમાં જાય તો ગંગા આખો ગંગા સાગર બની જાય છે, બની જાય છે ને. એમ પાત્ર ઉપર આધારિત છે. કોઈ એવો પાત્ર હોય ને બોધ લઈ ગયો હોય, હરણાકંસ જેવો હોય, કોઈ વાહડા જેવો હોય, બરાબર, કોઈ કાદવગારા જેવો હોય. આ જ્ઞાન લઈને અવરું રિએક્શન એ ઘણાને આવી ગયું છે. પણ સુપાત્ર સાધક છે એ સદગુરુનો મહિમા ચલવે છે. આ મારા શરીરની ચામડી ઉતારીને એને હું મોજડી સીવડાવું અને મારા ગુરુને પહેરાવું તો એનો ઉપકારનો બદલો હું વાળી શકું નહીં. શું કામ? કે એને મને એવી અમર વસ્તુ આપી છે. તો આ મહિમા ચલાવવાનો આવ્યો. જેમ બાપનું નામ છે દીકરો રોશન કરે છે, એમ સદગુરુનું નામ છે સુપાત્ર શિષ્ય રોશન કરે છે. અને રોશન કરવામાં કોઈના સામું જોશો નહીં. જો કોઈના સામું બોલવા સામું જોયા તો તમે તમારી ગુરુ ભક્તિ નહીં કરી શકો. એકને બાપ ને દીકરો ઘોડો લઈને નીકળ્યા અને બે હાલતા હાલતા જતા હતા. પેલા ગામનો ઝાંપો આવ્યો, અહીંયા આગળ છે ને બધા વાતો કરવા માંડ્યા, મૂર્ખાઓ છે, આવો ચેતન ઘોડો લીધો ઉપર નથી બેઠા, બે હાલીને જાય છે, મૂર્ખા છે. બે બાપ દીકરો સાંભળે, હારું આ પેલા ગામે ચોરે આટલા બધા માણા આપણી વાતો કરે છે, બે મૂર્ખા છે, આ ઘોડો હારે છે તો બેસતા નથી. વળી પાછા બાપા એ છે ને છોકરા લે બેટા તને બિહાર. આગળ હાલતા હાલતા ગયા તો બીજા ઝાંપે બીજા સોગઠિયા બેઠેલા, હલા હળ કળિયુગ આવ્યો છે. આ બાપ ગઈઢો છે, હાલતો જાય છે ને છોકરો ઘોડે ચડીને બેઠો છે. જો ને બે બાપ દીકરો વાતું કરે છે, આ ગામ વાળા તો આવું કે આપણા. બે હેઠા ઉતરી ગયા ને બાપાને બેહાર્યો અને છોકરો ઘોડો દોરે. ત્રીજો ગામનો ઝાંપો આવ્યો, હળાહળ કળિયુગ આવ્યો છે. આ ગઈઢા બાપને હવે શું ઘોડે બેહવું હશે, આ છોકરો બેહે એવો છે, એને બેહારવો જોઈએ. બે બાપ દીકરો હેઠે ઉતરા, શું કરશું? એ કે આ એકઈનું કેવું આપણે કરવાનું નથી, આપણે આપણી રીતે હાલી રાખો.
આપણી. બસ.
તમે ગુરુ મહિમા ચૂકશો નહીં. જગત તમને ગમે કે દુનિયા બોલે એને બોલવા દઈએ. તમે સારું કરશો, તમારા સદગુરુનો મહિમા વધારશો, એટલે ઈર્ષાળુ માણસો તમારી નિંદા કરશે કરશે ને કરશે, તમને પછાડવાના ધંધા કરશે.
આપણે કરશે કરશે કરશે. સાચી વાત.
હમ.
પણ આપણે ગુરુ મુખી છીએ, ગુરુ મહિમા કરવી છે, એટલે આપણે છે ને કોઈનો સંગ નથી રાખવાનો, દોરંગા ભેગું નથી બેહવાનું.
હમ.
એવા દોરંગા ભેળાના બેસીએ એમાં પદ પોતાની જાય, ઘડીક રંગ સડે ને ઘડીક ઉતરે, ઘડીકમાં વૈરાગી બની જાય. આવા ફટકિયાનો સંગ રાખવો નહીં. પાકા ગુરુમુખી હોય, તન મન ધનનો જે ભોગ આપવા તૈયાર છે એનો સંગ રાખવો. બાકી વાતુડિયા તો ઘણા મળશે, હા, એનું આમાં કામ નથી. તો આજ આવું નવીનભાઈના ઘરે એને એની શક્તિ પ્રમાણે જે કઈ સંતોને બોલાયા, હરિગુરુ સંતોને તેડાઈને સદગુરુનો મહિમા કર્યો. સદગુરુ હરિગુરુ સંત ત્રણેયનું એક સ્વરૂપ છે, જુદા મતી જાણો. અને એ બોલાઈ એના તનનો મનનો ધનનો ઘણો ભોગ આપ્યો, સમયનો ભોગ આપ્યો. ધન્યવાદ છે. હું એમને પણ ધન્યવાદ આપું, એમના સદગુરુ નરસિંહરામ બાપાને પણ ધન્યવાદ આપું છું કે આવા સુપાત્ર સેવક છે એમના.
હમ.
અહીં હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ.
Yeah.